આ ઓફિસ છે. આ ભાજપની ઓફિસ નથી, ચીફ ઓફિસર હિરલ ઠાકરની ઓફિસ છે. અહીંયા એક મિનિટ ઊભા રહો. કોંગ્રેસ વાળાએ જે કોઈ રેલી કાઢી છે એની કોઈ પરમિશન લીધી છે આની પાસે?
આ દ્રશ્યો એ પાટણના નગરપાલિકાની ઓફિસના છે. ચીફ ઓફિસરની ચેમ્બરમાં જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સ્થાનિકો પોતાની વાત રજૂ કરવા માટે આવેદનપત્ર આપવા માટે ગયા ત્યારે એમની સાથે કંઈક આવું વર્તન થયું. ચીફ ઓફિસર છે, મહિલા ઓફિસર છે, નામ એમનું હિરલ ઠાકરે છે અને જ્યારે ત્યાંના સ્થાનિક લોકો ગટરથી લઈને પાણીની વ્યવસ્થા અને ચોમાસા પછી રસ્તાની જે સ્થિતિ છે એના માટે કમ્પ્લેન કરવા ગયા તો ત્યાંથી એમને ભગાડી દેવામાં આવ્યા. કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્યાં વિરોધ પર બેઠા. વિરોધ પછી પોલીસ સ્ટેશન પણ ગયા કે અમારી સાથે ચીફ ઓફિસરે ખૂબ ખરાબ વર્તન કર્યું છે, અમને ઓફિસમાંથી બહાર કાઢી દેવામાં આવ્યા છે, અમે માત્ર રજૂઆત કરવા માટે ગયા હતા, શાંતિપૂર્ણ રજૂઆત સાંભળ્યા વગર જ અમને કાઢી મૂકવામાં આવ્યા છે એવું કોંગ્રેસનું કહેવું છે. પાટણની અઢળક સમસ્યાઓ અને એ સમસ્યાઓમાં નગરપાલિકાની જે સમસ્યાઓ છે એના માટે ચીફ ઓફિસરને જ્યારે કાર્યકર્તાઓ મળવા માટે જાય છે ત્યારે ચીફ ઓફિસર અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થાય છે, તું તું મેં મેં થાય છે અને પછી એમને કાઢી મૂકવામાં આવે છે. કાર્યકર્તાઓ પોલીસ સ્ટેશન જાય છે તો ફરિયાદ નથી નોંધવામાં આવતી. બહુ જ બધા પ્રશ્ન હતા અને એના પછી ત્યાંના ધારાસભ્ય કિરીટ પટેલ પણ અધિકારી અને પોલીસ કર્મચારીઓને કહેતા દેખાય છે કે જો ફરિયાદ કાર્યકર્તાઓની નોંધવામાં નહીં આવે તો આગળ વધારે એક્શન અમારે લેવા પડશે. પાટણમાં અત્યારે જે થઈ રહ્યું છે એટલે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ચીફ ઓફિસર વચ્ચે કઈ વાતની બબાલ થઈ, પહેલા એ આખી ઘટના જુઓ, એના પછી કિરીટ પટેલે અધિકારી અને પોલીસને શું કહ્યું તે પણ સાંભળો.
આ ઓફિસ છે. આ ભાજપની ઓફિસ નથી, ચીફ ઓફિસર હિરલ ઠાકરની ઓફિસ છે. અહીંયા એક મિનિટ ઊભા રહો. કોંગ્રેસ વાળાએ જે કોઈ રેલી કાઢી છે એની કોઈ પરમિશન લીધી છે આની પાસે? ચીફ ઓફિસરની ચેમ્બર છે.
जनता के दलालों को, जनता के दलालों को।
નારા બોલાવી અને સાહેબની ઓફિસમાં પહોંચ્યા ચીફ ઓફિસરની, તો બેને સીધો એમનો પોતાનો પાવર વાપરી, એટીટ્યુડ વાપરી કે બહાર નીકળો, તમે કોણ છો, એવો એટીટ્યુડ વાપરી અને પ્રજાનો અવાજ લૂંટ્યો, અમારો વિપક્ષનો અવાજ લૂંટ્યો. અને જે ખરેખર આવેદનપત્ર લેવું જોઈએ અને જે એમના કર્મચારીઓ છે એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવી જોઈએ, એ કરવાની જગ્યાએ અમારા ઉપર ગુસ્સે થયા અને ગુસ્સે થઈ અને અમને બહાર જવાનું કીધું. અમે પછી એમના વિરુદ્ધમાં ઓફિસમાં બેસી ગયા અને રામધૂન બોલાવી અને આવા ચીફ ઓફિસરને ભગવાન સદબુદ્ધિ આપે અને પ્રજાના કામો ઝડપથી કરી. પાટણમાં ખાડાનગરી તરીકે પ્રસ્થાપિત થઈ છે, તો બેને આ એટીટ્યુડ વાપરવાની જગ્યાએ બજારમાં નીકળી અને પાટણની વિઝિટ કરીને ઉભરાતી ગટરોની સમસ્યા હોય, ખાડાનગરીની સમસ્યા હોય કે આ ફાયર જે લેટ પહોંચ્યું છે એની સમસ્યા હોય, સાચી સમસ્યાઓ જાણી અને એને નિકાલ કરવો જોઈએ. આ પાટણની જનતા હર હંમેશા અને આ વિપક્ષ કાયમિક તમારી ઓફિસમાં રજૂઆત કરવા આવશે, આવશે ને આવશે, એમાં કોઈ રોકી શકશે નહીં. અમારા કોઈની પરમિશન પણ લેવાની નથી.
ફાયર માટે તમે કહેવા ગયા હતા, એમને કોઈ એક્શન લેવાની વાત કરી કે ડાયરેક્ટ તમારા ઉપર કેસ કરવાની વાત કરી?
જેવો અમે આવેદનપત્ર આપવા ગયા, તરત જ બેનનો એટીટ્યુડ બહાર નીકળ્યો. અમે બહાર ના નીકળ્યા એટલે કે હું પોલીસ બોલાવું છું. અમે કીધું બેન પોલીસ બોલાવી લો. અમે બે અને એમના વિરુદ્ધમાં રામધૂન બોલાવી કે ભગવાન અમને સદબુદ્ધિ આપે. અને આ જે ફાયર લેટ થયું અને વેપારીને જે આર્થિક નુકસાન થયું હોય તો એની જવાબદારી સ્વીકારી અને વેપારીને પણ આર્થિક નુકસાન ભરપાઈ નગરપાલિકા કરી આલે તો સારી બાબત છે. બાકી વેપારીને તો જે નુકસાન ભોગવ્યું એ ભોગવ્યું જ છે લેટ થવાના કારણે.
આજ રોજ હું ગાંધીનગર હતો ત્યારે અમારા શહેર પ્રમુખનો ફોન આવેલો કે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા અમારા કાર્યકર અર્જુનભાઈ, અમારા કોર્પોરેટર ભરતભાઈ, એમની સાથે ઉદ્ધત વર્તન કરી અને એમને અપમાનિત કરવામાં આવ્યા હતા. આ લોકોએ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સાંજે 6 વાગ્યાના પોલીસ ફરિયાદ આપવા માટે બેઠેલા. પોલીસે એફઆઈઆર દાખલ નથી કરી, પોલીસે ખાલી લિખિત અરજી જ લીધી છે. અમે પણ આવી અને પીઆઈ અને પીએસઓને વિનંતી કરી છે. પોલીસના કહેવા મુજબ કે અમારે ઇન્વેસ્ટિગેશન કરવું પડે. અમે પીઆઈસીને પણ કહ્યું કે એટ્રોસિટી એક્ટની અંદર આવી જોગવાઈ નથી. એટ્રોસિટી એક્ટની અંદર જેવી પણ જાણ થાય તો તરત જ એફઆઈઆર નોંધવી પડે. જો એફઆઈઆર નોંધવામાં લેટ થાય તો જે તે અધિકારી પણ જવાબદાર થાય છે. પરંતુ અમારી ફરિયાદ નોંધવામાં આવી નથી. આરોપીને ઈરાદાપૂર્વક બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને આ માટે અમારા કાર્યકર અરગોનભાઈએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરી છે.
હવે આ સમસ્યા માત્ર પાટણની જ નથી, અનેક વિડીયો વડોદરાથી પણ સામે આવે છે, અમદાવાદથી પણ સામે આવે છે. એટલે કોઈ પણ કાર્યકર્તા કે પછી સ્થાનિક પણ કમ્પ્લેન કરવા માટે જાય તો અધિકારી બહુ જ ઓછી વારમાં અકળાઈ જાય છે, બહુ સામાન્ય બાબતમાં અકળાઈ જતા હોય છે અને પછી આવા દ્રશ્ય સર્જાતા હોય છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.